દોસ્તોનો આ છે નીચેનો નજારો તમે જોઈ શકો છો ને. હવે ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ. જે જગ્યા પર હાથણી માતાનો ધોધ પડે છે તે જગ્યા પર આ રીતનો જે રસ્તો છે જોવા મળે છે. હું આમ ફરીને આવ્યો કારણ કે ભીનું થઈ જવાય એટલા માટે. તો દોસ્તો તમે જોઈ શકો છો જે લોકો છે તે કેટલા મોજ કરી રહ્યા છે. અને આજે છે શનિવાર, કાલે છે રવિવાર. શનિ તમે દોસ્તો જ્યારે તમે અહીંયા આવશો એટલે ખાસ કરીને તમને શનિ રવિમાં વધારે લોકો ભીડ જોવા મળશે, કારણ કે સરકારી જે નોકરી કરતા હોય જે ખાસ કરીને રજા હોય છે એટલા માટે. તો દોસ્તો અને આજુબાજુનો નજારો પણ જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી, અને નજારો પણ એકદમ જોરદાર જોવા મળે છે. ને આ છે પથરાઓ. તો દોસ્તો જ્યારે તમે અહીં આવો તો આવા પથરા નીચે જવું નહીં, તો કે કારણ કે આ ગમે ત્યારે આ જે પથ્થર છે તે પડી શકે છે, એટલા માટે તો હું તમને કહી રહ્યો છું. બાકી હવે આપણે આગળ જઈ રહ્યા છે, જે આગળ જે વિશાળ ધોધ પડે છે તે જોવા માટે. દોસ્તો તમે જોઈ શકો છો આ રીતનો જે હાથણી માતાનો છે ધોધ છે તે પડે છે ઉપરથી, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. હવે હું તમને પેલી બાજુથી જઈને બતાવું કે નજીકથી કઈ રીતનું જોવા મળે છે તે. ને આ છે ડુંગર, એ ગમે ત્યારે પડી શકે છે, એટલા માટે દૂરથી જો તમે આવો તો દૂરથી સ્નાન કરવાનું રાખજો, કેમ કે ગમે ત્યારે આ જે પથ્થર છે તે પડી શકે છે, એટલા માટે હું તમને કહી રહ્યો છું. બાકી નજારો તમે જોઈ શકો છો. આ છે હાથણી માતાનો ધોધ, એ સામે વિશાળ ધોધ પડી રહ્યો છે એ પણ જોઈ શકો છો. ને જે લોકો છે તે કેટલા મોજ કરી રહ્યા એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. આ છે ઉપરથી ધોધ પડી રહ્યો છે અને આ બાજુ બે